હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની પાલિકામાં આજરોજ એક તરફ જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તમામ લોકો દ્વારા આભાર વિધિ કરવામાં આવી, જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા પણ કહી શકાય કે આભાર વિધિ કરવામાં આવી, ત્યારે બીજી તરફ કાઉન્સિલર આશિષ જોશી દ્વારા ટકોર કરવામાં આવી કે રામ મંદિર મહોત્સવની આભાર વિધિ સાથે બાળકોનું રામ નામ સત્ય થઈ ગયું છે, ત્યારે અધિકારીઓને જે નોટિસ અપાઈ છે તે બાબતે સંતુષ્ટ નથી. મુખ્ય અધિકારી એવા ધીરેન તળપદા ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તમામ કાગળ પર સહી છે, તેમ છતાં પણ તેમના પર કોઈ કાર્યવાહી નથી. આ મુદ્દે કમિશનર પાસે જવાબ માંગવામાં આવશે તેવું આશિષ જોશીએ જણાવ્યું. ચાલુ સભામાંથી રજૂઆત કર્યા બાદ કાઉન્સિલર આશિષ જોશી સભા છોડીને બહાર નીકળ્યા.
આજે કમિશનર શ્રી પાસે અમારે જે જવાબ માંગવાનો હતો, પણ માન્ય કમિશનર શ્રી આવ્યા નથી અને જે પણ ડેપ્યુટી કમિશનર શ્રી છે તે નવા છે, એટલે મારે ફક્ત અને ફક્ત મેયરશ્રીને એક રજૂઆત કરવાની હતી કે જે માતાએ અન્નજળનો ત્યાગ કર્યો છે એને જઈને સાંત્વના માતા તરીકે આપી આવજો. બાકી મારી જે રજૂઆત છે એના પર હું કાયમ છું અને જે નોટિસો આપવામાં આવી છે એ નોટિસો એક બહાનું છે. નોટિસ અગાઉ પાણી પ્રકરણમાં વગર નોટિસે અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય અને એ જ અધિકારી અત્યારે ફરિયાદી તરીકે આપણે દર્શાવે છે, ફરી એને જ નોટિસ આપી છે, એટલે આ તંત્ર કઈ રીતે કામ કર્યું છે આપ સમજી શકો છો.
શું મામલો છે? આગામી સભામાં શું સ્ટેન્ડ હશે તમારું? કારણ કે આજે અડધી સભામાંથી નીકળી રહ્યા છો તમે.
જે અમારો મુદ્દો હતો એનો જવાબ આપનાર અત્યારે કોઈ સક્ષમ અધિકારી અમને દેખાતો નથી. કમિશનરને ફોન કર્યો, એમને રિસીવ નથી કર્યો, કયા કારણથી ગેરહાજર છે. એટલે આગલી સભામાં જ્યારે કમિશનર અમને યોગ્ય જવાબ આપશે તો અમે અમારી સીટ પર બેસીશું, અમને યોગ્ય જવાબ નહીં મળે તો અમે નીચે બેસવાના છે, એ સ્પષ્ટ છે.
તમે ધારાસભ્યશ્રીને પણ કંઈ ટકોર કરી હતી, શું કહેશો એ બાબતે?
અભિનંદન રામ જન્મભૂમિ મુદ્દે એમણે આપ્યા છે, એ બહુ સારી બાબત છે. મેં પણ ભગવાન રામનો પૂર્ણ ભગત છું અને અભિનંદન આપવા એ વસ્તુ અલગ છે, પણ જ્યારે શહેરના નાગરિકો એમના બાળકો ખોયા છે ત્યારે એના માટે પણ વિધાનસભામાંથી પરમિશન લઈને અહીંયા આવવું જોઈતું હતું, એ ટકોર મેં કરી છે.
સભા બોયકોટ કરી આપે કે?
અમારા સાથી કાઉન્સિલરને હૃદયરોગનો હુમલો થયેલો છે.